નમસ્કાર મિત્રો. મિત્રો, સામ સામે હથિયાર હેઠા મુકાઈ ચૂક્યા છે. દેવાયત ખવડ અને સનાથલના મોભી ભગવતસિંહ ચૌહાણના પરિવાર વચ્ચે શું સમાધાન થઈ ચૂક્યું છે? સનાથલની એ બબાલ શું હવે પૂર્ણાહુતિના આરે છે? મોરે મોરો આપ્યો, મોટી બબાલ કરી, પરંતુ અંતે જે થવાનું હતું એ જ થયું, સમાધાન. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં દેવાયત ખવડની બબાલ બે હજાર પચીસની શરૂઆતથી ખૂબ ચર્ચામાં રહી અને લોકો જે પહેલેથી કહેતા હતા કે અંતે તો સમાધાન થશે, અને એના દ્રશ્યો સામે આવ્યા. એકવીસ ફેબ્રુઆરીએ ભગવતસિંહ ચૌહાણ નામના સનાથલના મોભી એક ડાયરાનું આયોજન કરે છે પોતાના પિતાના સ્મરણાર્થે. દેવાયત ખવડને વાત કરે છે, તેને બુક કરે છે, પરંતુ દેવાયત ખવડ એ દિવસે બે ડાયરા લીધા હોવાથી કહે છે કે તમે તારીખ બદલો. એકવીસ ફેબ્રુઆરીની જગ્યાએ વીસ ફેબ્રુઆરી કરવામાં આવે છે અને આ વીસ ફેબ્રુઆરીએ પણ દેવાયત ખવડ બે ડાયરા રાખે છે. દેવાયત ખવડ આવે છે, પબ્લિક વધારે ન હોવાથી કહે છે કે હું બીજો ડાયરો પૂરો કરીને આવું, પરંતુ સમયસર ન પહોંચી શકે અને ત્યાંથી મોડા નીકળે. આ જ કારણોસર બબાલ થાય છે. સનાથલમાં તેમના ડ્રાઈવર સાથે મારપીટ થાય છે એવું કહેવામાં આવે છે, તેમની ગાડીને નુકસાન પહોંચાડવામાં આવે છે તેવા આરોપ લગાડવામાં આવે છે અને ત્યારબાદ દેવાયત ખવડ પોલીસ સ્ટેશન પહોંચે છે. આ વીસ ફેબ્રુઆરી વાત, એકવીસ ફેબ્રુઆરીએ એમના ડ્રાઈવર પણ પહોંચ્યા હતા. ત્યારબાદ બાવીસ ફેબ્રુઆરીએ દેવાયત ખવડ પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન પહોંચે છે અને તેમની ફરિયાદ નથી લેવામાં આવતી. જોકે તેઓ હાઈકોર્ટ જાય છે પોતાના વકીલ સાથે અને છવ્વીસ ફેબ્રુઆરીએ હાઈકોર્ટ ગયા બાદ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સામ સામી ફરિયાદ દાખલ થાય છે. દેવાયત ખવડ પર છેતરપિંડીની ફરિયાદ દાખલ થાય છે કે તેમણે પૈસા લીધા પરંતુ તેઓ આવ્યા નહીં, મોડા આવ્યા, કાર્યક્રમ બગાડ્યો. સામે ધાડની ફરિયાદ દાખલ થાય છે. દેવાયત ખવડનો આરોપ હતો કે તેમની ગાડીમાંથી પૈસા લઈ લીધા, તેમના પર હુમલો કર્યો, તેમના ડ્રાઈવર પર હુમલો કર્યો. જો કે આ ઘટનાના થોડા સમય પછી ઓગસ્ટ મહિનામાં ધ્રુવરાજસિંહ, જે ભગવતસિંહ ચૌહાણના પારિવારિક વ્યક્તિ થાય છે, એમના ભાઈના દીકરા થાય છે રામભાઈના, તેમના પર તાલાલામાં હુમલો કરવામાં આવે છે બાર ઓગસ્ટની આ દિવસે. ત્યારબાદ દેવાયત ખવડ અને તેના સાગરીતો પર ફરિયાદ દાખલ કરવામાં આવે છે, મોરે મોરો આપવામાં આવે છે, જે વાત અત્યારે ખૂબ પ્રચલિત ચાલી રહી છે. જો કે અંતે આટ આટલું થયા બાદ બંને પરિવારે સમાધાન કરી લીધું છે. અતિ મહત્વની બાબત એ છે કે દેવાયત ખવડ સાથે કાઠી સમાજના મોભીઓ પણ જોવા મળી રહ્યા છે, ભગવતસિંહ ચૌહાણ સાથે ધ્રુવરાજસિંહ પણ જોવા મળી રહ્યા છે. તમે જુઓ કે ગુજરાતમાં મોટી મોટી બબાલો થતી હોય, મોટા મોટા કેસ ચાલતા હોય, અંતે સમાધાન થતા હોય અને આ કેસમાં પણ તેવું જ થયું છે. ખેર, સમાધાન થયું છે, સારી બાબત છે. એકબીજાને દુશ્મની પૂરી થશે અને જે સનાથલની બબાલ હશે તેને પણ પૂર્ણ વિરામ લાગશે. આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. અને હા ભાઈ, જે જે લોકોએ વચ્ચે વચ્ચે વિડીયો મૂક્યા હતા દેવાયત ખવડની વિરુદ્ધમાં કે ભાઈ ભગવતસિંહ ચૌહાણ અને તેના પરિવારની વિરુદ્ધમાં કે પછી ધ્રુવરાજસિંહની વિરુદ્ધમાં, એ બધા હવે ધ્યાન રાખજો, કારણ કે આ પ્રકારની ઘટનામાં સમાધાન થતા સમય નથી લાગતો. ધન્યવાદ.